વિદેશ સુધી કોઈ દુનિયાનો કોઈ એવો દેશ નહીં જો કદાચ મારા બહુચર મેલડીના ભક્ત ના મળે. આખા દુનિયાનો કોઈ એવો દેશ નહીં કે જો કદાચ મારા રોમ માડી રોમ બોલવા વાળા ના મળે. આજ મારા રોમના આલેલા સતના પ્રકાશથી કંઈક ભાવિ ભક્તોના દુખિયારાના દુઃખ દૂર થયા. એમ જોતા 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 આજ ગુજરાત નહીં પણ દેશ દુનિયામાં મારા નોમના ડંકા વાગે છે ને, એનું કારણ તમારા જેવા ભાવિક ભક્તોનો વિશ્વાસ છે. એના લીધે મારું નામ થયું છે મારા બહુચરના રામ. કદાચ તમે મારું નામ દેશો કે માં આજ તારા પરચાના માધ્યમથી આ દેશ દુનિયામાં તારી નોમના ડંકા વાગે છે, પણ હું એનું કારણ એના નિમિત્ત હું તમને માનું છું. જો કદાચ મારા આવા ભાવિક ભક્તો ના હોત, આવા ભાવિક ભક્તોએ કદાચ મનથી વિશ્વાસ રાખી શ્રદ્ધા રાખી મારા જેવી માતાને કદાચ કગરી પ્રાર્થના ના કરી હોત તો કદાચ એ પ્રાર્થનામાં કદાચ હું સોલંકી પેઢીની મેલડી કોમ કરવા ના આવી હોત મારા મેલડીના રામ. <laughs> તમારા જેવા શ્રદ્ધાળુઓ ભાવિક ભક્તોના કારણે જ આજ આવી મોટી પર ગાદીપતિ માતા છું. આજ મોટું સ્થાન મારા ભગવાને આલ્યું છે. આવી ભરી સભામાં પંદર પંદર વીઘાના ખેતરમાં મને માતાને કદાચ આવું જાહેરમાં ધૂણવાનો અવસર મારા રોમે આલ્યો છે ને, તો એનું એક જ કારણ છે કે મારા આવા લાખો ચાહનારા ભક્તો છે. જો તમે મને ચાહતા ના હોત, તમે મને માનતા ના હોત, મારી પર વિશ્વાસ ના રાખ્યો હોત તો હું તમારા કામ ના કરત, તમારા જીવનમાં કંઈક સુખના અજવાળા ના કરત. અને એ ના કરત તો મારી નોમના ના હોત, આ ગાદી ના હોત, આ જગ્યાએ ના હોત, હું માતાનું મારું અસ્તિત્વ મારી સોલંકી પેઢી પૂરતું જ હોત. કદાચ મને મેલડીને ઓળખતા હોત ને તો ખાલી મારી સોલંકી પેઢીની વસ્તી જ મને ઓળખત, બીજું કોઈ મને ઓળખત. પણ આજ ઓળખ ગુજરાતના ચારેય ખૂણા નાના નાના ગામડામાં ગરીબ ભાવિક ભક્તો સુધી કદાચ મારો મેલડીનો અવાજ પહોંચતો હશે. અને અવાજના માધ્યમથી વિશ્વાસ કરીને જે જે ભાવિક ભક્તો આજ મારા દર્શને આયા છે ને, તો ગોળા ટકીને બેસજો, તમારો બેડો પાર ના કરી આલું તો હું સોલંકી પેઢીની મેલડી મટી જાઉં. આજ એ અવાજ તમારા મોબાઈલના માધ્યમથી તમારા કાન સુધી હું માતા બોલી અને એથી કદાચ મનમાં થોડો ઘણો કદાચ સત્યતા લાગી અને હૃદયમાં થોડો વિશ્વાસ બેઠો. પણ મેં તે માતાએ ફોનનો સહારો લીધો. મને માતાને ફોનમાં જ જોઈ ને, મોબાઈલમાં જ જોઈ ને, હા તો વિજ્ઞાનનો જમાનો છે, તો હું માતા કદાચ વિજ્ઞાનનો જ ઉપયોગ કરી અને તમારા સુધી પહોંચ્યું છું, મારો સંદેશો તમારા સુધી પહોંચાડું છું.
ચમકે એક છું, અનેકના ઘેર જવાનું, મારો દીકરો એક છે, ગાદી એક છે, તો આટલા લાખો ભાવિક ભક્તો સુધી મારો અવાજ પહોંચાડવો હોય તો ચમનો પહોંચે. તો આજ મોબાઈલ જ, આજ ઇન્ટરનેટના માધ્યમ રાખી અને મારા જેવી માતા વિજ્ઞાનનો સહારો લઈ અને ઘેર ઘેર સુધી મારું સત પ્રવચન કદાચ તમારા સુધી પહોંચાડતી હોય ને તો આ મારા ભગવાનની કૃપા માનજો. હું મેલડી આવું બોલું છું. એ જ મોબાઈલના માધ્યમથી આજ અહીં સુધી પહોંચ્યા છે. તો એ જ મોબાઈલના માધ્યમથી અત્યારે ભલે રૂબરૂ કદાચ મારું પ્રવચન હોંભળતા, પણ ઘેર બેઠા મારા પ્રવચન જે જે ભાવિક ભક્તો ધ્યાનપૂર્વક એકાગ્ર થઈ જેણે જેણે સાંભળ્યા છે ને એને સમજી લો હું પડદે કોને વાતો કરતી થઈ જઈશું. આવું મેલડી માતા બોલું. સપને વાતો કરતી થઈ જઈ, મનમાં વાતો કરતી થઈ જઈ. અને કંઈક ભાવિક ભક્તોનો આવો અનુભવ છે કે માં તારા વિડીયો જોઈએ ને તો અમને સાક્ષાત માં મેલડી માના દર્શન થાય છે. થાય છે કે નહીં? વિડીયોમાં જ જાણે તમને એવું જ લાગે કે માડી મારી જ વાત કરે છે, માં તું મને જ કહે છે. જો તમને એવું અંતરાત્મામાંથી લાગતું હોય ને કે આ વિડીયોના માધ્યમથી પ્રવચનમાં માડી આ મારા પ્રશ્નોનો જવાબ આપે છે, તો સમજી લો તમને જ ઓગરી કરીને કહું છું. તો એ જ વિડીયો એ જ મોબાઈલથી કદાચ જોઈ રાખજો મને માતાન, હોંભરે રાખજો મારું પ્રવચન, અને હોંભરતા હોંભરતા કદાચ એટલું કદાચ મન તમારું લગાવી દઈશ ને કે ચોવીસ કલાક જ મારું પ્રવચન તમારા મનમાં ગુંજ્યા કરશે. ક્યાંક આડું અવળું ખોટું કાર્ય કરવા જશો ને તરત હું મેલડી મેસેજ નાખીશ, દીકરા નહીં, આ તારા કામનું નહીં, તારું લક્ષ્ય હું માતા છું, તારું લક્ષ્ય તારી કુળદેવી છે. એવું કદાચ ડગલે ને પગલે ટકોર કરતી કરતી ના આવું તો ગોડા મન સોલંકી પેઢીને મેલડી ને કહેજો ગોડા, તમારા મનમાં જ કદાચ જવાબ આલતી રહીશ. ગમે તે કંઈક, ગમે તે અવસર, ગમે તે પરિસ્થિતિમાં તમારું મન આડી અવરી દિશાએ ભાગવાનું કરશે ને તો તરત મારી મેલડીને કદાચ એક સ્મરણ કરતા, યાદ કરતા, અને જેને કદાચ મનમાં હું બેહી જઈશું ને એને તો ડગલે ને પગલે ટકોર કરીશ, દીકરા તારું કામ નહીં. અને કરું છું, કદાચ ચોરી કરવા જશો ને તો અંદરથી હું મેલડી બોલીશ, દીકરા ચોરી કરવું પાપ છે, ચોરી ના કરતો, તારી માતાનો ભેટો કરી આલી.
ક્યાંક કદાચ બેમાની કરવાની ઈચ્છા થઈ જાય, કદાચ ચોરી કરવાની ભાવના જાગી જાય અને મજબૂરી જબરી હોય ને એ ટાઈમે કદાચ હું મેલડી કદાચ તમારો પગ નહીં ઉપાડવા દઉં. આવું સોલંકી પેઢીની માતા બોલું છું. શ્યામ સંકલ્પ લીધો છે કે તમારી જો લગીન તમારી કુળદેવીનો ભેટો ના કરી આલો તો લગીન મને મેલડી જપ નહીં વરે. અને મારો ઉદ્દેશ એક જ છે, આવનારા નવા જૂના ભાવિક ભક્તોને દરેકને કહીશ, મારો લક્ષ્ય અને મારો હેતુ અને મારો સંકલ્પ એક જ છે કે કદાચ ભલે તમે મારી જોડે માં માં કરીને આવતા તો તમારી માનો કદાચ ભેટો કરી આલીશ અને તમારી જ માં તમારું ભલું કરી આલીશ. આવું મેલડી માતા બોલું, મારા મેલડીના રામ.